નમસ્કાર મિત્રો, ધોરણ 10ના નવા અભ્યાસક્રમની અંદર ગણિતના પ્રથમ પ્રકરણ રિયલ નંબર એટલે કે વાસ્તવિક સંખ્યાઓમાં આજે આપણે અભ્યાસ કરશું. દાખલો 3. હવે અત્યાર સુધી આપણે દાખલાઓમાં બે બે સંખ્યા જોઈતી, હવે ત્રણ ત્રણ સંખ્યા જોઈએ, 12, 15 અને 21. તો 12ના આપણે અવયવો પાડીએ તો 6 દુ 12, 2 તેરી 6, પૂરું થઈ ગયું. 15ના અવયવો પાડો એટલે 3 પંચા 15, એના પણ અવયવો પડી ગયા. 21ના 7 તેરી 21. અહીંયા આપણે પેજ સ્ટેપમાં પૂરું થઈ જાય છે. હવે આપણે એનો ગુસા અને લસા મેળવવો હોય તો આગળની જેમ જ, પણ અહીંયા ત્રણ સંખ્યાઓ છે એટલે 12ના અવયવો પડે એમાં શું મળ્યું? તો કે 2 બે વખત છે એટલે 2નો વર્ગ અને 3 અવયવો પડી ગયા એના. અહીંયા તો 3 ને 5 જ થશે એટલે 5 તેરી 15 અને 21માં 7 તેરી 21. ત્રણેયમાં તમે જોઈ શકો તો અહીંયા 12, 15 અને 21નો લસા શોધો તો 2ની મોટી ઘાત મૂકી દેવાની છે અહીંયા આપણે. ત્યારબાદ 3ની મોટી ઘાત, તો 3ની મોટી ઘાત એક જ છે એટલે 3. 5 તમારી પાસે એક જગ્યાએ આવેલા છે એટલે 5 અને 7, એકનો એક આંકડો છે એ રિપીટ નહીં થાય અને મોટી ઘાત તમે દર્શાવો છો. અને બધાનો ગુણાકાર કરતા આપણને 2નો વર્ગ 4, 4 તેરી 12, 12 પંચા 60, 60 ગુણ્યા 7, 6 સત્તા 42, 420 આપણને એનો લસા મળશે. હવે ગુસા મેળવીએ તો બધામાં સરખું અને નાની ઘાત હોય એવું, તો બધામાં જો અહીંયા 2નો વર્ગ છે પણ અહીંયા નથી એટલે એ નહીં લાગુ પડે. 3 ત્રણેયમાં છે, આપણે લાલ અક્ષરથી અહીંયા બતાવ્યા, 3 ત્રણેયની અંદર છે એટલે ત્રણેયમાં સમાન હોય એનો ગુસા બને. તો ગુસા આપણી પાસે કેટલો મળે? 3 મળે છે.